જય શ્રી કૃષ્ણ મિત્રો. ઉનાળામાં પેટમાં અને છાતીમાં બળતરા થવી, ખાટા ઓડકાર આવવા, અરુચિ એટલે કે ભૂખ ન લાગવી અથવા તો જમ્યા પછી આફરો એટલે કે પેટ ફૂલેલું લાગવું, સરખું પાચન ન થવું અને ઝાડા ઉલટી જેવી અનેક સમસ્યાઓ થતી હોય છે. તો આ બધી સમસ્યાઓ માટે વારંવાર દવા લેવી એના કરતાં કોઈક એવો ઉપાય કરવામાં આવે કે આખો ઉનાળો આ બધી સમસ્યા થાય જ નહીં, તો વારંવાર દવા ન લેવી પડે. તો આજે આપણે એક એવું સરસ મજાનું મેજિકલ ડ્રિંક બનાવીશું જે તમે આખો ઉનાળો ખાલી એક ગ્લાસ પીશો તો આ બધી સમસ્યાઓથી છુટકારો મળશે. ઉનાળાની ગરમીમાં આપણે બહાર અનેક ઠંડક કરતા હોઈએ છીએ, પણ શરીરની અંદર ઠંડક કરવી ખૂબ જ જરૂરી છે. જેના માટે આપણે આજે કોકમનું શરબત બનાવીશું. કોકમને ઔષધીય ફળ કહેવામાં આવે છે અને તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી તે હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તેમજ તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણો ભરપૂર માત્રામાં રહેલા હોવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે, પાચનતંત્રને મજબૂત કરે છે. તેમજ પાઇલ્સના દર્દીઓ માટે તો કોકમનું શરબત ખૂબ જ ફાયદાકારક છે. ટૂંકમાં નાનાથી લઈ મોટા બધાને આના ખૂબ જ ફાયદા મળશે. તો અહીં મેં એક વાટકી જેટલા કોકમના ફૂલ લીધેલા છે. કોકમ બે પ્રકારના આવતા હોય છે, આવા સૂકા પણ આવે છે અને સહેજ ભીના જેવા પણ આવતા હોય છે, જેને લોનાવાલા કોકમ કહે છે. તો તમે કોઈ પણ કોકમ લઈ શકો છો. તો એક વાટકી કોકમની સામે આપણે ત્રણ વાટકી જેટલી સાકર લેવાની છે. કોકમની જેમ સાકર પણ શરીરમાં ખૂબ જ ઠંડક આપે છે અને ઉનાળામાં તો સાકર જ ખાવી જોઈએ, પણ તમે ઈચ્છો તો આની બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આ જે કોકમ આપણે લીધેલા છે તેને આપણે કોકમ બધા ડૂબી જાય એટલું પાણી નાખીને આખી રાત પલળવા માટે રાખી દઈશું. તો મેં કોકમને પલાળી દીધા છે અને આ જે સાકર છે તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. બધી સાકર એકસાથે નહીં આવે એટલે આપણે અડધી અડધી કરીને સાકરને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો સાકરનો મેં સરસ પાવડર કરી લીધો છે. તો આને આપણે એક કડાઈની અંદર લઈ લઈશું. કોકમ છે તે એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર હોય છે, એટલે શરીર માટે ઉનાળામાં તો ખૂબ જ ફાયદાકારક છે. અને ગરમ પ્રદેશમાં જે રહેતા હોય તે લોકોએ તો રેગ્યુલર કોકમનો જ ઉપયોગ કરવો જોઈએ. તો બીજી જે બેચ મેં સાકરની લીધી હતી તેની સાથે હું છથી સાત એલચી પણ નાખી દઈશ અને તેને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તમે બધા જાણો છો તેમ એલચી પણ એકદમ ઠંડક આપે છે અને ઉનાળામાં તો ખાવી જ જોઈએ. તો બધી સાકરને ગ્રાઇન્ડ કરીને આપણે કડાઈમાં લઈ લીધી છે અને તેની સાથે આપણે બે વાટકી જેટલું પાણી નાખી દઈશું. આમાં જે તમને કાળી કાળી કણી જેવું દેખાય છે તે એલચીનો પાવડર છે. તો આને સાઈડમાં રાખી દઈએ અને હવે હું તમને કોકમ બતાવી દઉં. કોકમને મેં આખી રાત પલળીને રાખી દીધા હતા અને તમે જોઈ શકો છો કે કોકમ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મિક્સરમાં સાકર ગ્રાઇન્ડ કરી હતી તેની અંદર જ કોકમને ગ્રાઇન્ડ કરી લઈશું. તેની અંદરનું બધું જ પાણી આપણે અત્યારે નહીં નાખીએ.
કોકમ પહેલાં મિક્સરમાં નાખી દઈશું અને થોડુંક પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરીએ અને પછી જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરતા જઈને ગ્રાઇન્ડ કરી લઈશું. કોકમ પલાળેલું જે પાણી હતું તે જ આપણે ઉપયોગમાં લેવાનું છે, સાદું પાણી એડ નથી કરવાનું. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે, એકદમ ફાઇન પેસ્ટ નહીં થાય, સેજ કરકરા જેવી પેસ્ટ રહેશે. તો હવે આપણે જે કડાઈમાં સાકર રાખી હતી તેની ઉપર એક ગરણો રાખી દઈએ અને તેની અંદર આ પેસ્ટ નાખીને આને ગાળી લઈશું. અને તપેલીમાં જે કોકમ પલાળેલું થોડુંક પાણી બચ્યું છે તે પણ હું આની ઉપર નાખી દઈશ ને આને આવી રીતના આપણે ગાળી લઈશું. અને આ જે બાકીની પેસ્ટ નીકળે છે કોકમની તેનો તમે ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો અને દાળ કે શાકમાં આનો ખટાશમાં ઉપયોગ કરી શકો છો, અથવા તો આની સુકવણી કરીને સુકાઈ જાય ત્યારબાદ ગ્રાઇન્ડ કરીને આમચૂર પાવડર તરીકે પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો કોકમને આપણે જરાય વેસ્ટ નથી જવા દેવાના. તો હવે આને એક વખત હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. આ બંને વસ્તુ છે તે ખૂબ જ ઠંડક આપનારી છે, તેમજ ઉનાળામાં વારંવાર ઝાડા ઉલટી પણ થઈ જતા હોય છે, તો આ રેગ્યુલર લેવાથી ઝાડા ઉલટીથી પણ રાહત મળશે. તો હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈએ અને ફૂલ ફ્લેમ પર આપણે આને દસેક મિનિટ માટે ઉકાળવાનું છે. દસ મિનિટની અંદર સાકર એકદમ સરસ ઓગળી પણ જશે અને મિશ્રણ સહેજ ઘટ થઈ જશે. અત્યારે તમે જુઓ છો કે ચમચાની પાછળ જરાય કોટ નથી થતું, એકદમ પાતળું મિશ્રણ છે, પણ જેમ જેમ ઉકળશે તેમ ઘાટું થઈ જશે. આપણે કોઈ ચાસણી નથી લેવાની, ખાલી ચિકાશ પડતું થાય એટલું જ ગરમ કરવાનું છે. તો જો થોડીક વારમાં તમે જોઈ શકો છો કે મિશ્રણની ક્વોન્ટિટી પહેલાં કરતાં ઘણી ઓછી થઈ ગઈ છે અને ઘણું ઘાટું પણ થઈ ગયું છે. ચમચાની પાછળ જોઈએ તો આછું એવું કોટિંગ થાય છે. તો બસ આ જ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ આપણે સ્લો કરી નાખીશું અને આની અંદર થોડાક મસાલા કરી લઈએ. એક ચમચી જેટલો કાળા મરીનો ભૂકો નાખી દઈશું, સાથે એક ચમચી જેટલો શેકેલ જીરું પાવડર નાખી દઈએ અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર નાખી દઈશું. તમે ઈચ્છો તો આની અંદર સિંધાલુણ મીઠું પણ થોડુંક એડ કરી શકો છો. અને હવે આ બધાને બરાબર મિક્સ કરીને એકાદ મિનિટ માટે આપણે ઉકાળી લઈશું, જેથી આ બધાનો ફ્લેવર અંદર બેસી જાય. કોકમનું શરબત રેગ્યુલર પીવાથી ઉનાળામાં તમને પેટની કોઈ જ સમસ્યા નહીં થાય. તેમજ ઘણી વખત ટીનેજના બાળકો હોય તેને અંદર શરીરની પિત્તની ગરમીના કારણે સ્કીન ઉપર ખીલ પણ થતા હોય છે, તો આવી રીતના અંદરથી ઠંડક થવાથી તે પ્રોબ્લેમથી પણ છુટકારો મળશે. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ મિશ્રણને આપણે નીચે લઈને ઠંડુ થવા દઈશું અને વચ્ચે વચ્ચે આને હલાવતા રહીશું, જેથી ઉપર તર ન વળી જાય. તો જો તમે જોઈ શકો છો કે એકદમ ઠંડુ થયા પછી મિશ્રણ કેટલું બધું ઘટ થઈ ગયું છે અને ચમચાની પાછળ તમે જોઈ શકો છો કે એકદમ સરસ કોટિંગ થવા લાગ્યું છે. તો ઠંડુ થયા પછી આટલું ઘટ થઈ જશે. તો આપણું કોકમનું શરબત તૈયાર થઈ ગયું છે. આને આપણે એક કાચની બરણીમાં ભરી લઈએ. કોકમના શરબત તૈયાર પણ મળતા જ હોય છે, પણ એમાં એસેન્સ નાખી અને લીંબુના ફૂલ નાખતા હોય છે, પ્યોર કોકમનો ઉપયોગ નથી કરતા હોતા. એટલે મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે જો તમે તૈયાર કોકમના શરબતની બોટલ લઈ આવતા હોય તો તેની બદલે આવી રીતના ઘરે બનાવી લેજો, ખૂબ ઝડપથી બની જાય છે અને આને તમે બારે સ્ટોર કરીને રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય આખો ઉનાળો. તો હવે આમાંથી આપણે ડ્રિંક બનાવી લઈએ.
એક ગ્લાસમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આ સિરપ લઈ લઈશું અને તેની અંદર ઠંડુ પાણી નાખીને અને હલાવીને મિક્સ કરી લઈએ તો એકદમ સરસ પેટની અંદર એસી જેવી કુલિંગ આપનારું આપણું ડ્રિંક તૈયાર થઈ ગયું છે. તમને જો સોડા ભાવતી હોય તો તમે આની અંદર સોડા વોટર એડ કરીને પણ ડ્રિંક બનાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ ઉનાળામાં દવાઓ ખાવાને બદલે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજનો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસિપી સાથે. Thanks for watching.